એક અપડેટ હતી કે ભાઈ જામનગરમાં એને મેળો, લોક મેળો ચાલુ થઈ જવાનો હતો. વહેલે તકે પહોંચી જાય. અને આજના ચાના સ્પોન્સર છે અમારા રાજવીરભાઈ જેઠવા. તો કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ હશો. તો તમારું ફરી એકવાર સ્વાગત છે ભાઈ આજના નવા વિડીયોમાં. તો ભાઈ નવા, અરે ભાઈ વિડીયો ચોડતો નથી, આ મસ્તી કરું છું તમારી હારે. નો મજા આવી તો ભાઈ હાલો આગળ વધો ભાઈ, મજા ન આવે આપણે એવું કાંઈ કરવું નથી.
બંધ કરો હાથ જોડ કે મેં.
તો ભાઈ હે ને અત્યારે ભાઈ હું નીકળી ગયો છું જામનગરમાં લટાર મારવા. લટાર મારવા એટલે કે ભાઈ રખડવા માટે, બીજું કાંઈ આપણે કાંઈ ડાકુ લૂંટારા નથી કે ભાઈ જામનગરમાં જઈને કાંઈક લૂંટીએ બૂટીએ. આપણે એક વસ્તુ લૂંટીએ, સેલ હોય તો ત્યાં જઈને કપડાં લૂંટવાનું હોય, પણ એમાંય કાંઈ મજા આવતી નથી સેલમાં. એટલે ભાઈ અત્યારે છે ને જામનગર આમાં ભાઈ આપણે વિડીયો ચાલુ કરી દીધો છે. ભાઈ તમે ઘણાય મારા ગામડાના બ્લોગ જોઈ લીધા, કારણ કે ગામડા આવ જા કરતો હતો એ બધું મેં કીધું હાલો તો આપણે દેખાડી દઈએ. હવે એ બધું પૂરું થઈ ગયું છે અને ભાઈ પાછા બંધાઈ ગયા જામનગરમાં, કહેવાય ને કે ડબ્બે પૂરાઈ ગયા છે અને જોબે ચડી ગયા હતા. મેં કીધું હવે કાંઈક તમને બીજું શું બતાવું. બીજી એક અપડેટ હતી કે ભાઈ જામનગરમાં એને મેળો, લોક મેળો ચાલુ થઈ જવાનો હતો આજથી. આ સાતમ આઠમનો પણ કાંઈક મને થોડાક નેગેટિવ રિવ્યૂ મળે છે, તો મેં કીધું હાલો તમને મારી બતાવવું હતું બધું, કારણ કે મારા ગયા વર્ષેનો વિડીયો મેં મૂક્યો હતો, સારા વ્યૂ રિસ્પોન્સ તમારો મસ્ત મળ્યો હતો. તો કીધું આજ પાછા આપણે વહેલે તકે પહોંચી જઈએ અને જામનગરમાં કોઈ અપડેટ આપે નહીં પહેલાં આપણે અપડેટ આપી દઈએ. પણ મેં થોડુંક સર્ચ કર્યું, રિસર્ચ કર્યું ને મેળામાં થોડાક નેગેટિવ રિવ્યૂ મને મળ્યા છે. તો ચાલો ત્યાં જઈને જોઈએ કે શું સિચ્યુએશન છે, કેટલા સગડોળિયા છે ને શું છે બધું આગળ વિડીયોમાં જોવા મળવાનું છે. અને અત્યારે ભાઈ હું મસ્ત એવા લોકેશન ઊભો હતો, જો મારી પાછળ તમને નજારો દેખાય છે, આ ગ્રાઉન્ડ તમને દેખાય, જો હેલીપેડ છે. હેલીપેડ નથી ભાઈ, છે ક્રિકેટનું ગ્રાઉન્ડ. અને આ વિડીયો અહીંયા છે ને મેં આ ગ્રાઉન્ડ ઉપર છે ને મસ્ત વિડીયો બનાવ્યો હતો, 19 કરોડનો પ્લોટ ખરીદ્યો એવું મેં ટાઇટલ રાખ્યું હતું. પણ જો હું વાત કરું ગામની જમીન વીઘે વીઘા વેચી નાખું ને તોય કદાચ આ પ્લોટ જો કે આવી તો જાય, કારણ કે એટલો ભાઈ મોંઘોય નથી ભાઈ. મારા ગામમાં જમીન બહુ ભાજી પડી છે, તો હે ને આખો પ્લોટ આવી જાય. પણ આપણે એ દલાલીમાં નથી ચડવું, આપણે બ્લોગિંગ બરોબર છે. તો આપણે તો ધનોરાની અહીં મસ્ત મજાની પાર્કિંગ કરી દીધી, પણ એટલી ખરાબ ફીરી છે ને કે ભાઈ જો વરસાદમાં રોજ એટલી હાલતી હોય ને કે ધોવાનો ટાઈમ મળતો નથી. મસ્ત મજાની હવે એને ધોવાનો કંઈક કરવું જોઈએ. હાલો ફટાફટ આગળ વધીએ. અને મારો જે નીટ નવરો દોસ્ત રાજવીર છે એ આણી કાઢવા આવ્યો છે, એને કંઈક થોડું કામ છે તો એ પતાવીને પછી આપણે મેળાની અપડેટ જોવા જાવું, શું છે મેળાની સિચ્યુએશન. ત્યાં સુધી હાલો ફટાફટ જઈએ. તો ભાઈ આપણે આપણી બાઇક છે ને એ પાછળ જો પાર્ક કરી દીધી છે. આપણે ખટારા બાઇક પલ્સરમાં જવાનું છે ભાઈ. પલ્સરમાં જવું છે કે આપણે સાઇનમાં જવું ભાઈ? 1.5 કરોડની સાઇન છે ને 50,000ની પલ્સર છે.
ખટારા કીધી કેમ?
ખટારો નહીં, સોરી, આપણે કહેવાય ને પતી ગયેલી ગાડી કે બસ એ સારું લાગશે. તો હું કહું છોકરી જેવું કરે યાર, તું ફટાફટ કે કઈ ગાડી છે?
બિચારી પડી ગઈ.
ગજબ બેઇજ્જતી હે.
હવે આપણી ગાડી લઈ લઈ, કારણ કે હમણાં જ આપણે એને 200 રૂપિયા પેટ્રોલ નાખી દીધું છે.
માણસને દેખાડો
ટાઈમ જ નથી. હે તારે નખવું હોય તો અહીંયા રહી ભારત પેટ્રોલ પંપ નાખી દે.
મારે બહુ
ક્યાં આગળ જવું હોય?
જો એ ઝુડિયો કે વીમાર્ટમાં ટી શર્ટ લેવું છે.
ઝુડિયો અને વીમાર્ટ એટલે કહેવાય ને કે સેલ સેલ બોલે ભાઈ, બીજું કાંઈ ન બોલે. સેલ હોય ને ભાઈ ઊભું જ હોય.
ચાલો આગળ જઈ ચા પાણી પીએ ને પછી એને આગળનું શું છે ને, કારણ કે આ હોય ને એટલે પૈસા પૈસા
અગર આ વ્લોગ આવ્યો ને
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
કહેવાય ને ભાઈ. પતી ગયેલ ગાડી જો અહીંયા પાર્ક થાય છે અને આપણી સાઈન લઈ લીધી ભાઈ, કે સાઈનની સામે ભાઈ પલ્સર જીરો. ટ્રાફિક જો ભાઈ, હાંજ થઈ ગઈ છે એના સર્કલે. ટ્રાફિક ક્યાં છે? ટ્રાફિક કાંઈ હે તો નહીં અહીંયા જો તો
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए। ओ भाई मारो मुझे मारो।
આવું હે ભાઈ. તો હાલો પેલા ફટાફટ ચા પી લઈ, કારણ કે ચા વગર તો ચેન ના પડે. તો ભાઈ અમે આવી ગયા જામનગરની ચામુંડા ચા પીવા પણ જો મસ્ત મજાની ચાના ભાઈ જોવે છે કે ભાઈ વિડીયો છે ને બનાવે.
ભાઈ ચાલુ જ કર્યું છે અત્યારે 2500 સબસ્ક્રાઈબર
પેલા ધારનો ચા પી લીધો ને, પણ પેલી ધારનો હે કે પેલી છેલ્લી ધારનો કઈ ખબર હે?
પેલી
પેલી ધારનો હે ને, આપણે પીએ એટલે પેલી ધારનો જ કહેવાય. ચાલો ફટાફટ ચા પી લે, ગરમ છે ને ઠરી જાય. આજના ચાના સ્પોન્સર છે અમારા રાજવીરભાઈ જેઠવા. હવે હું પૈસા દેતો, હું દઉં છું બધા પૈસા, મારું પાકેટ ખાલી થવાનું છે.
પૈસા નહીં હે રે બાબા.
જો ગાડીમાં પેટ્રોલ મેં નાખ્યું તો એ વાગે
જો ભાભી આ બીજા ભલે કઈ બોલે, આ આવું ખોટું બોલે છે.
ના, કોઈ દી ખોટું હું બોલતો જ નથી. એના ભાઈના વિડીયો આવી જાવ ભાઈ, સાચું કે છે ને ભાઈ?
સાચું કીએ.
બરોબર. એ જોયું જોયું આપણે સપોર્ટમાં. હાલો ચા પી લઈ ફટાફટ, આવી જાવ ચા પીવા. તો ભાઈ એ જ રૂટીન આપણું, ચા પીને નીકળી ગયા હતા ક્યાં ખબર છે? અમારા ગરીબોના મહેલ એટલે કે વીમાર્ટની અંદર. અને ત્યાં મસ્ત મજાનો આઈટમ આવે છે ને તો સેલ આવ્યો હોય. સેલ તો ખાલી કહેવાનું છે, જે જૂનો સ્ટોક છે ને એ ખાલી કરવાનું કામ કરે. અને આ ભાઈને લેવું છે આપણે ટી શર્ટ, તો ભાઈ આવી ગયા છીએ. અને તમે શું કહેવા માંગો છો ભાઈ? ઓય
આ મોલ આજની પરિસ્થિતિ, આ મોલ આજની પરિસ્થિતિ કહે છે.
મોટું મોટું મોટું
આવારા ટાઈમે સ્પાય કરવાથી કપડા લેવું.
એમ तकदीर बदलेगी, जज्बात बदलेगा, सब कुछ बदलेगा। और है ना ये 150 का माल हम नहीं लेंगे और लेंगे डायरेक्ट 700-800 वाला पेंट, ऐसा कुछ कहना चाह रहा है मेरा दोस्त। હાલો અત્યારે તો જે સિચ્યુએશન છે એ પ્રમાણે એને ટી શર્ટ બી શર્ટ કંઈક લેવું હોય જોવું, હાલો જોઈ લઈએ. ભાઈ ગરીબોના મહેલેથી તો આવી ગયા, કઈ લીધું નથી આ ભાઈ, એમનામ આવી ગયા હે. અને કટક બટક એટલે પાણીપુરી ખાઈ લીધી ને હવે ટ્રાફિક જોવો તમે જામનગરનો ખાલી અત્યારે. અને અત્યારે ભાઈ તમારો બીજો ગરીબોનો મોલ એટલે કે ઝુડિયોમાં જઈ, ત્યાં કઈ સારું લાગે એટલે લેવું, બાકી ત્યાંથી પાછા જ આવશું. તો આગળ ઝુડિયો હે જો અહીંયા, ચાલો જઈ આવીએ. અને આ ભાઈનું મન છે ને એને મનાવી આવીએ. અમે ઓલી વખતે કીધું હતું કે આ ઝુડિયોની જે લાઇટ બંધ છે એનું કઈ કરાવજે. અરે એના ઘરનો મોલ છે ને એમાં લાઇટ ન હાલે એવું ન હાલે ને ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
હમણાં ભાઈ સાતમ આઠમ આવે છે ને તો ઝુડિયોમાં બધી સેલ આવી ગયો, તો પબ્લિક જોવો ખાલી અહીંયા. અને અહીંયા લખેલું છે જો સેલ, અને અંદર પબ્લિક જોવો. તો ભાઈ આ મોલનો જે સામાન છે ને બધો ખાલી કરી નાખવાનો સેલમાં. તો હાલો ફટાફટ કંઈક લઈ લઈએ, આપણે કઈ લેવું નથી, આ રાજવીને લેવું છે જોવે. બાકી આ સેલમાં આપણે કઈ લઈને આપણે થોડુંક આવી સસ્તી વસ્તુ લે, આપણે તો ભાઈ ઇમ્પોર્ટન્ટ. આમ જો 5000નું તો અત્યારે ટી શર્ટ પહેર્યું છે,
ऐसा लगा मेरा मजाक?
150 રૂપિયા દેગા. એટલે સસ્તું આપણે લઈને આપણે ભાઈ સસ્તું કોઈ મજા જ ન આવે.
मस्त जोक मारा रे, ये हंस रे हलकट हंस।
તો ભાઈ આખા જામનગરને રખડતા રખડતા અને હેને જો આ બોક્સ તમને દેખાય ને એ આખું બોક્સ ભરાઈ જાય ને એટલી અમે શોપિંગ કરી લીધી છે. અને ભાઈ મારી શોપિંગ પૂરી થઈ ગઈ. બોક્સ એટલે ભરવું પડ્યું કે અમે રિલાયન્સ સ્માર્ટમાં ગયા ને તો ત્યાં એને બેગ નહોતી, પોલિથીન નહોતી ભાઈ, બોલો. તો પછી અમારો જુગાડ લગાડવો પડ્યો ને એક બોક્સ ખાલી હતું ને એની અંદર મેં સામાન ભરી લીધો છે. જો નજીકથી દરેક તમને બતાવો, વધારે નહીં. આમાં અમે ભાઈ લીધું છે ડ્રાય ફૂડમાં જો એકદમ મસ્ત મજાનું ગુડ લાઈફની કિસમિસ. અને ભાઈ બીજી અગત્યની અપડેટ એ હતી કે ભાઈ જામનગરમાં મેળો હતો, લોક મેળો. એની તમને હું કહેવાનો હતો ને કે ભાઈ અપડેટ શું છે, અને એમ કીધું હતું કે ભાઈ એક બે કહેવાય ને બેડ ન્યૂઝ મળી હતી. એ બેડ ન્યૂઝ એ હતી કે મેળો જે છે ને એ 8 તારીખથી આજે, એટલે આજે વિડીયો બને છે ને ત્યારથી આજના દિવસથી ચાલુ થવાનો હતો, રક્ષાબંધનના આગલા દિવસે. પણ આજ મેં ન્યૂઝ જોયા, આઈ લવ જામનગર જો પેજ છે એ ફોલો કર્યું હોય તો એને મેં ચેક કર્યું કે ભાઈ શું અપડેટ છે. તો એમાં અપડેટ એવી હતી કે આઈનો જે કોર્ટ છે ને એને તો મંજૂરી આપી હતી, પણ ઉપરના કોર્ટેથી છે ને મંજૂરી નથી મળી. અને એવું કીધું છે કે આજથી જે તમારો જે ચાલુ થવાનો મેળો હતો એ મોકૂફ રાખ્યો છે. અને મારી સામે તમે જોવો છો, જો અત્યારે ખાલી ગેટ દેખાતો હશે ને પાછળ છે ને બધી લાઇટો બંધ કરી દીધી છે. બાકી 2 દિવસ પહેલા જે નાની રાઈડો હતી ને એ બધું ચાલુ હતું અને ઝગમગ ઝગમગ ચાલુ હતું, પણ અત્યારે બધું બંધ છે. જો ભાઈ, અને આ ભાઈને ક્યારનો કહે છે કે મારે ચકડોળમાં બેહવું, ચકડોળમાં બેહવું, પણ આમાં ચકડોળમાં હું હાથે ફેરવવું તો થાય, હાથે ફેરવવું તો થાય ભાઈ.
ये बड़ी अच्छी बात कही आप।
કાંઈક આવું હે ભાઈ, હર વખતે આવું જ લોચો મારે ભાઈ. 1 કરોડનું ટેન્ડર ભરાણું છે ભાઈ બધી આ વસ્તુમાં. આખું જે પ્રદર્શન ગ્રાઉન્ડ દેખાય ને એ પ્રદર્શન ગ્રાઉન્ડ સરકાર માન્ય છે, તો જેટલી બી રાઈડું મુકાણી બધા એના પૈસા લીધા છે. 1 કરોડ રૂપિયાનું ટેન્ડર ભરાણું છે. પણ આજથી જે મેળો ચાલુ થવાનો હતો 8 તારીખથી 24 તારીખ ચાલુ થયો નથી. હવે જોઈએ ક્યારે ચાલુ થાય. જેમ ચાલુ થાય એમ પાછળ પાછળ જતો જાય. હર વખતેનું ભાઈ આવું થઈ ગયું ભાઈ, ચાલુ થાય ન થાય, મોટી રાઈડું બંધ કરે, મોટનો કૂવો બંધ કરે ને આવું બધું થયા કરે. તો અત્યારની અપડેટ એ છે કે ભાઈ મેળો છે ને એકદમ બંધ છે અને આને કઈ હક નથી. એનો સામાન લઈ લીધો, જુઓ તમે ખાલી ભરી ભરીને સામાન લીધો હોય. તો કંઈક આવું હતું ભાઈ, મને થયું કે કંઈક લાઇટું બાઇટું ચાલુ હોય ને તમને મસ્ત મજા અપડેટ અપાય, પણ
બંધ કર, બંધ કર.
કઈ છે નહીં. તો હાલો હવે આગળની જે અપડેટ હશે ને કાલ પરમદી પાછા આવશું ને ચાલુ થાય ત્યારે મસ્ત છે ને તમને આખો મેળાનો વિડીયો બતાવશું.
હાલો, હવે અમે 80 રૂપિયાની થાળી ખાવા જઈએ.
અત્યારે અમે જઈએ છીએ જમવા, અને એ પણ પ્રીમિયમ ક્વોલિટીનું. ક્યાં જાય છે ભાઈ આપણે? એ ભૈયા એક પાણી કી બોટલ દે દેના ભાઈ, ઠંડી વાલી દે દો ના. नहीं है ठंडी नहीं है? હાલો 10 રૂપે લેકે જાઓ. હાલો ટીપ ટીપ લે લો. હાલો ભાઈ હવે ઘર બાજુ નીકળીએ.
હાલ ને ભાઈ.
બાકી તો મેળો તો બંધ છે, ફાઇનલ થઈ ગયું. મેં કીધું લાઈટ બાઈટ ચાલો છે, ઈ બંધ છે. જો એકદમ કાળું ભમ્મર ને બધા રાઈડુ વાળા છે ને સુઈ ગયા છે ભાઈ. સરકાર કઈ કરે તો સારું.
અરે એક એક વાત ચાર વાર કીધી.
હવે દિવસે આગળ હાલો ફટાફટ આ રાયડું નાખે, બાકાજી કી બોલી જાય નકર.
1 hour later.
હવે આપણે કહેતા હતા ને કે વસ્તુ ખાવા માટે આવી છે, તો આવી ગયા છે જલારામમાં જમવા માટે ગુજરાતી થાળી. જુઓ તમે.
બે ટાઈપના શાક છે, કઢી છે, પછી કહેવાય ને રોટલા છે, અને રોટલી ખાઈ છે અને બે ભાઈઓ બેસી ગયા જમવા માટે. કેમ છે રાજુ, મજા આવી ગઈ? હે, તો વાંધો નહીં. હાલો ભાઈ, મસ્ત મજાનો જમી લઈએ. ગુજરાતી થાળી A1 છે. હું તો ઘણી વાર આવતો હોય પણ વિડીયો કોઈથી બનાવ્યો નથી, તો ફટાફટ ખાઈ લેજો. અહીંયા એને શુક્રવારે સ્પેશિયલ ઊંધિયું મળે. બાકી જે આ ટાઈપનું આવે, ચાર પાંચ પ્રકારના અથાણા આવે અને કંઈક પાપડ આવે.